નમસ્કાર ખેડૂત મિત્રો, ડ્રાઈવર વગર ટ્રેક્ટર ચાલી શકે? જી હા ખેડૂત મિત્રો, ડ્રાઈવર વગર ટ્રેક્ટર ચાલી શકે. આપણે સપનામાં વિચાર્યું હતું, પણ આ હકીકત છે. AUM Agritech India નામચીન કંપની દ્વારા મસ્ત મજાનું જીપીએસ તૈયાર કરવામાં આવ્યું છે, જેનાથી ચાસ સીધો સટાક અને ફૂલ એક્યુરેસી સાથે નીકળે છે. તમે આ સિસ્ટમ કોઈ પણ ટ્રેક્ટરમાં લગાવી શકો છો. ભલે તમે મોટા ટ્રેક્ટર માટે લીધું હોય, પણ આ સિસ્ટમ મોટા ટ્રેક્ટરનું કામ ના હોય ત્યારે નાના ટ્રેક્ટરમાં પણ લગાવી શકો છો. ખેડૂત મિત્રો, તમારે ડેમો જો જોઈને ખરીદી કરવી હોય તો તમારા ઘરે આવી આ સિસ્ટમ ફિટ કરી જશે. અને ખેડૂત મિત્રો, કિંમત પણ બીજાના કરતાં ઓછી છે. તો ખેડૂત મિત્રો, હવે રાહ કોની જુઓ છો? આજે જ આ સિસ્ટમ લગાવો અને એક પ્રગતિશીલ ખેડૂત બનો. મોબાઈલ નંબર છે ખેડૂત મિત્રો 94261 56896, જીજ્ઞેશભાઈ.
મારે કેવું અસર વાવવામાં એક ઊંધો
પાછા બે ત્રણ ફાયદા છે ને. આપણે આંટી વાવ્યું છે મગફળી, ઓલામાં આપણે જે હાથીનો ગાળો રાખતા એની કરતા નાનો રાખી.
ફાયદો તો બહુ છે.
હા, ફાયદા છે.
હમણાં એ ફાયદો.